શિક્ષક દિન નિમિત્તે એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લિંબાયતના અનવરનગર ખાતે આવેલ આંગણવાડી અને પ્રાથમિક શાળા ક્રમાંક નંબર 194, 196, 253માં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડીમાં ભણતા 100થી વધુ બાળકોને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરાયું હતું અને શાળામાં વિદ્યાર્થીઓને સલાબતપુરાના પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રીમતી પી કે મેર અને તેમની ટીમ દ્વારા બેડ ટચ ગુડ ટચ બાબતે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખો ઝહીર ખાન, રાજીક શેખ, સાગર આમલેટ, મહિલા પ્રમુખ રજિયા ટીચર અને સમાજસેવી જુબેર સોડાવાલા, સામાજિક અગ્રણી કેઝર અલી પીરઝાદા અને સ્કૂલના પ્રિન્સિપલ અયુબ ખાન વગેરે હાજર રહ્યા હતા. પ્રોગ્રામને સફળ બનાવવા આંગણવાડી ટીચર, કાર્યકર બહેનો, શાળાના ટીચરોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
હું એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ ઝહીર ખાન પઠાણ. અહીંયા અનવરનગર આંગણવાડીમાં છોકરાઓને વિનામૂલ્યે 100 બેગ વિતરણ કરવામાં આવ્યું છે. એમાં સ્ટાફમાં બહુ ખુશીનો માહોલ છે અને બાળકો પણ બહુ ખુશ થઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ લીલાબેન પી પટેલ, આઈસીડીએસ ઘટક 3, સેજા 3 અને આંગણવાડી નંબર આજરોજ એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમારી ચાર આંગણવાડીમાં કુલ 100 બાળકોને સ્કૂલ બેગ, દફતર વિતરણ કરવામાં આવેલ છે અને એ ખૂબ જ સરસ વાત છે કે આજે અમારા બાળકો, આંગણવાડીના બાળકો સ્કૂલની બેગ સાથે આંગણવાડીમાં આવશે, એ અમારા માટે ખૂબ લાગણી અને ગૌરવની વાત છે. આભાર, નમસ્કાર.
બહુ સરસ કર્યો.